નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વર્ષ 2025નું વર્ષ આંગણે ટકોરા મારી રહ્યું છે, ત્યારે આ આવનારું વર્ષ આપણા માટે કેવું રહેશે? તો ચાલો જાણીએ જામનગરના જાણીતા એવા જ્યોતિષાચાર્ય જીગરભાઈ પંડ્યા પાસેથી. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. વૃષભ રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે?
વૃષભ રાશિના જાતકો માટે આવનારું વર્ષ ખૂબ જ સારું જવાનું છે. વૃષભ રાશિના વ્યક્તિ માટે આરોગ્ય બાબતે ખૂબ જ સારું વર્ષ જવાનું છે, માટે આરોગ્ય બાબતની કોઈ પણ ચિંતા આપને થશે નહીં. પરંતુ હા, વૃષભ રાશિના જાતકોએ ખાણીપીણીમાં ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે અને જેમને રક્તચાપને લગતા રોગો હોય એમને કાળજી રાખવાની જરૂર છે. આપને આ વર્ષમાં આકસ્મિક ધન પ્રાપ્તિના યોગો બને છે, માટે વૃષભ રાશિના જાતકોને જેમને ધારી ઉપર ન હોય એવી જગ્યાએથી લક્ષ્મી પ્રાપ્તિ થવાના ખૂબ સારા અને શ્રેષ્ઠ યોગો બની રહ્યા છે. જે વ્યક્તિને વૃષભ રાશિના વ્યક્તિઓને પરદેશ જવાની ઈચ્છા હોય તો એમના માટે વિદેશ જવાના પણ ખૂબ સારા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. જો અત્યાર સુધી વિદેશ જવામાં કોઈ પણ જાતનું સંકટ આવતું હોય તો હવે દૂર થતું જણાઈ રહ્યું છે. ધન પ્રાપ્તિ આપની ખૂબ જ નજીક આવી રહી છે. જે વ્યવસાયિક ધંધા સાથે જોડાયેલા વર્ગ છે અને ખાસ કરીને જે સિઝનલ વ્યવસાય સાથે જોડાયેલા વર્ગો છે એમને આ વર્ષે ખૂબ જ સારો ફાયદો થવાનો છે. આવકમાં વધારો થશે. પરંતુ આપે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપનાથી આ વર્ષે કોઈનું દિલ ન દુભાઈ જાય, એટલે કે તમારી વાણી ઉપર કાબુ રાખવાની જરૂર છે આ વર્ષ દરમિયાન. હવે આપણે જોઈએ ઉપાયો ક્યાં કરવા. તો કે વૃષભ રાશિના જાતકોએ જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એમને ભોજન આપવું એ આપના માટે હિતકારી રહેશે અને ભગવાન શિવજીની ઉપાસના, ભગવાન શિવજીને અભિષેક કરવો, શિવજીને બિલીપત્ર ધરાવવા અને સોમવારનું વ્રત કરવું આપના માટે ખૂબ જ હિતકારી સાબિત થવા જઈ રહ્યું છે. નમસ્કાર.
તો વૃષભ રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહ્યું તે તો આપણે જાણ્યું. આવી જ રીતે આગળની બીજી રાશિઓ માટે પણ આપણે જીગર મહારાજ પાસેથી જાણીશું કે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે. તો આપના ગ્રુપ કે ફ્રેન્ડ સર્કલમાં ક્યાંય પણ વૃષભ રાશિના જાતકો હોય તો તેમને અત્યારે જ આ વિડીયો ફોરવર્ડ કરજો અને આગળના બીજી રાશિઓ માટેના રાશિ ફળ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય ભારત, જય હિન્દ.
મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને રાશિ ભવિષ્ય જણાવ્યું, જે આપના રાશિને આધીન છે, જે સંક્ષિપ્ત રાશિ ભવિષ્ય હતું. પરંતુ યોગ્ય સાચું માર્ગદર્શન તો આપણે આપણા જન્મના ગ્રહોના આધારે મેળવી શકીએ છીએ, આપણા કર્મના ફળના આધારે મેળવી શકીએ છીએ. આ બધી જે આપને માહિતી આપવામાં આવી છે એ શક્યતાના આધારે આપવામાં આવી છે. નમસ્કાર.